હેલો મિત્રો, હેલો ગાઈઝ, તો આજ અમે આવ્યા છીએ પાણી પાવા. બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજ અમે ટીટોડી હક લેતી નથી, કેમ કે એનું બસું છે ને નાનું એવું, એને એમ કે મારા બસાને પકડી લે સમજો. અને પાણી તો કેમ કે આપણી વાડી હોય ને ઓરવાનું હોય તો ઓરવાનું હોય એટલે આપણે તો આવવું જ પડે. ટીટોડીને એમ કે મારે બસા પકડવા, આપણે થોડા એના બસા પકડી. પણ ટીટોડા જો જો આવી એક ટીટોડે આવી ને જો. એમ. તો મિત્રો, આ તમને બતાવવાના છીએ, અમારે લાઇટ આવી ગઈ છે. આજ કેટલા વાગેલા છે હું તમને બતાવી દઉં. અને 4:41 થઈ ગઈ છે, નકર 9 વાગ્યે પાવર આવે. આજ પાવર થોડોક મોડો આવ્યો છે મિત્રો, કાંઈ વાંધો નહીં, મોડા સુધી પાવર રહે એટલે મોડા સુધી આપણે પાવાનું છે આજે પાણી, તમને બતાવવાના છે. તો મિત્રો, બન્યા રહીજો મારા વિડીયામાં. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. અને ટીટોળા ઉડે છે, ટીટોળાનું કરવું શું તમે કયો લ્યો, ટીટોળાની કમેન્ટ કરો બધા કે પારસમણી પથ્થર હોય ને તો પારસમણી પથ્થરમાં કે જેને લોઢા નડો ને તો લોઢું હોનું થઈ જાય, પણ એ અફા છે. આ ટીટોળા તો આમ થોડા રખડતા હોય અને આ પારસમણી પથ્થર એવું થઈ જતું હોય એના ઈંડામાં, એનો પારસમણી પથ્થર લઈને એના ઈંડા તોડતી હોય તો ટીટોળો જ દુનિયામાં ન રહેવા દે માણસો, રહેવા દે, એને ઘેર જ ન રાખે બધા. તો મિત્રો, અમારો પાવર આવી ગયો છે અને પાણી પણ જો એટલે પોગી ગયું છે. તમે જુઓ તો ઓલા આપણે સામે ટીસી છે ને, જો ઝૂમ કર્યું ને ત્યાં જો ત્યાં પાણી ધીમું ધીમું શરૂ છે જો. અને પાણી પોગવામાં આવી ગયું છે, કેરો પણ વળી દીધો છે આપણે, કેમ કે ફૂલ પાણી આવશે, કેમ કે કાલે અમે પાયું છે ને આખો દી. તો મિત્રો, આ છે આપણે બાસાલી દવા, કેમ કે ઓરવીને એને હારવાર અમે ટીપણામાં એક ઢાંકણું નાખી દઈએ 25 ml. જો આ બાસાલી દવા છે અને આ અમે ટીપણું કરી લઈએ આખું, 3-4 કેરા પીવે તો હવે ધીમી ધારે શરૂ રાખી દઈએ. તો મિત્રો, આ છે મારો બ્લોગ વીડિયો. અને આ કાલે અધૂરા રહી ગયા હતા, પાવર વી ગયેલો છે અમારે, 4:47 વી ગયો હતો પાવર. આજ તો મોડા સુધી 6 વાગ્યા સુધી ગભગભાવવાનું છે, એટલે આ રહી ગયા છે ઓરવાના. અને આ બાજુ બીજો બ્લોગ કરેલો છે, એમાં ઓરવાનો આખો બાકી છે આ ભાગ. અને આ ભાગ રહ્યો ને એને 24 આ ઓરવા છે ને હજી 28 કે એમ સા હશે. મિત્રો, પાણી પોગવામાં આવી ગયેલું છે આપણે અને નળની બંબી પણ ચાલુ કરી દઈએ. તો મિત્રો, બન્યા રહો વિડીયોમાં અને બંબી ચાલુ કરી દઈએ. જો એટલી ધાર શરૂ કરી દઈએ. જો એટલી નહીં, એનાથી વધારે થોડીક. રેડી? એટલી ધાર શરૂ કરી દઈએ, ત્રણ ચાર કેરા જે પીવે એ. થોડોક તો પરિવાર બતાવે એમ, કેમ કે ઉગી રહે અને થોડો થોડો મોટો થાય ને ત્યાં સુધી ખડ ન થાય મિત્રો. ખડ તો આમ તો થાય જ, પણ આ તો એમ કે આપણું મનનું સમાધાન રહે, થોડુંક ઓછું થાય છે ને આમ તો દવાથી ફેર તો પડે જ છે ને. તો મિત્રો, બે સાહમાં મેં મૂકેલું છે, તમે જુઓ આ રીતે અમારું કમ્પાઉન્ડ છે. જો એક સાહમાં વધારે પાણી જતું હોય ને તો અમે ઠેલી રાખી. તો મિત્રો જુઓ, આ ઠેલી આ બાજુ મૂકી દઈએ એટલે હરખું પાણી હાલવા મળી જાય. આમ થોડુંક અડધા સુધી હરખું મૂકી દઈએ આમ. હા હા હા, કન્ફર્મ નથી આવતું, એક હાથમાં ફોન પકડેલો છે. હા, આ રીતે ઠેલી મૂકી દઈએ મિત્રો. તો આ રીતે ઓલામાં વધારે પાણી જવા મળે, આમાં ઓછું જવા મળે, એટલે હરખું હાલવા મળી જાય. જો થઈ ગયું હરખું, એવો મગજ દોડાવવાનો તો હરખે હરખું પાણી હાલ્યું જાય, આપણે કેરા પી જાય મિત્રો. તો મિત્રો, કેવો છે અમારી વાડી? જો અટાણ ઓરવેલો છે, કપાસ મોટો થાય ને ઉગી જાય ને એટલે તમને હું વીડિયો મારો બ્લોગ બતાવીશ. અટાણે તો અધૂરો જ બ્લોગ કહેવાય. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, કેમ કે સબસ્ક્રાઈબ કરતા નથી. અને બેલકાની ઘંટી પ્રેસ કરી દેજો, કેમ કે બેલકાની ઘંટી પ્રેસ કરી દો ને તો નોટિફિકેશનનો તમારો મેસેજ પડી જાય, કેમ કે મારો વીડિયો અપલોડ થાય ને તો. અને ઘણાય તો સબસ્ક્રાઈબ હોય ને તો કરેલું હોય ને તો કાળું બટન દબી, એટલે કાળું કરી નાખે છે, કેમ કે સબસ્ક્રાઈબ કાઢી નાખે છે સબસ્ક્રાઈબમાંથી. તો એવું ન કરતા મિત્રો, કાળું બટન હોય ને તો જ તમારે ઘંટી દબાવવાની ને પ્રેસ કરવાનું ને સબસ્ક્રાઈબ કરી નાખવાનું ઓપ્શન કરવાનું, નકર નહીં કરવાનું મિત્રો. સફેદ હોય ન હોય તો કાંઈ કરવાની જરૂર જ નથી મિત્રો, તો અમુક નીકળી જાય સબસ્ક્રાઈબમાંથી. ઘણા એમ કરી કાઢી નાખે છે. તો મિત્રો, તો અમારું પાણી પહોંચી ગયેલું છે અને ઓલો સાહ હતો ને જે નહોતો જતો ને એ સાહ લાંબો હાલવા મળી ગયો છે પાણી, એટલે આપણે થોડુંક આને પંપ વધારી દઈએ. અને આપણે દવા શરૂ થઈ ગઈ છે બાસાલી, જો હાલવા દઈએ થોડુંક, બીજું શું હોય, થોડુંક વધારીએ એટલે એ હારે થઈ જાય સાહ, બરોબર. તો મિત્રો, મળશું આગલા વિડીયોમાં, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો મિત્રો, અને મારા વિડીયા જોતા રહેજો મિત્રો. તો મળીશું આગલા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.